જય માતાજી મિત્રો. મિત્રો, ફાઇનલી આજે એક આપણો નવો બ્લોક આવી ગયો છે મિત્રોને પૂરી પ્રો બ્લોકને જોજો. આજે આપણે તમને એવા મંદિર વિશેની વાત કરવા જઈ રહ્યા છે. છે નાનું મંદિર, પણ એ નાના મંદિરનો ચમત્કાર મિત્રો બહુ મોટો છે મિત્રો. અને જોડા રહેજો આપણા બ્લોકની અંદર મિત્રોને, બ્લોકને પૂરી પૂરો જોજો ને આ ચમત્કાર પૂરી પૂરો જાણજો મિત્રો. જોઈ શકો છો, આપણે એક નાના મંદિર છે મિત્રો, આ મંદિરે જઈ રહ્યા છે. આ મંદિરે જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર મિત્રો. હાલમાં ચોમાસાની અંદર તો મિત્રો બહુ ગારો છે, એટલે મંદિરે જવામાં આપણે ગારામાં જ જવું પડશે મિત્રો. તમે જોઈ શકો છો. ચલો તારે હવેથી તમને લઈ જઈ રહ્યા છીએ આપણે મંદિરે મિત્રો. આ જોઈ શકો છો, સામે દેખાય રહ્યું ઢુલાવાળું એ મંદિર છે મિત્રો, સિગોતર માનું મંદિર છે મિત્રો. અને સિકોતર માનો બહુ મોટો બધો ચમત્કાર છે મિત્રો. કહેવામાં હાલની અંદર સિકોતર માનો બહુ મોટો બધો ચમત્કાર ચાલી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ચારુકરા બાવરિયા છે અને મિત્રો વચ્ચે ચારુકરા પડતર પડી છે જમીનને મિત્રો, વચ્ચે સિકોતર માનું મંદિર છે મિત્રો. આ એક સિકોતર માનો મોટો બધો ચમત્કાર કહેવાય છે મિત્રો હાલની અંદર મિત્રો. તમે જોઈ શકો છો. ચલો તમને મંદિરે લઈ જઈ રહ્યા છીએ મિત્રો. આપણે હાલની અંદર ગારામાં જઈ રહ્યા છીએ મિત્રો હાલની અંદર, કારણ કે રસ્તો હાલે એવો નથી મિત્રો, એટલે આપણે આજે જઈ રહ્યા છીએ ગારામાં થઈને મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોની અંદર મિત્રો, પૂરેપૂરો વીડિયો જોજો અને સારો લાગે તો મિત્રો શેર પણ કરતા રહેજો મિત્રો. કરો સિકોતર માના દર્શન મિત્રો, તમને હાલની અંદર દર્શન કરાવી રહ્યા છે. ચલો મિત્રો, હાલની અંદર તમે જોઈ શકો છો એક ઢૂલો છે ને ઢૂલે સુંદડીયું બુંદડીયું બધું બાંધેલ છે મિત્રો ને ઉપર ડીશ પડી છે મિત્રો. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર મિત્રો. જોઈ શકો આ એક સિકોતર માનું મંદિર છે મિત્રો. ચલો આપણે ખુલીને બતાવી રહ્યા છીએ મિત્રો તમને. જુઓ, આ એક સિકોતર માનું મંદિર છે મિત્રો ને કેવો સુવિધા છે મિત્રો. હાલની અંદર એક નાનું મંદિર છે, પણ આ નાના મંદિરનો મોટો ઇતિહાસ છે મિત્રો. તમે જોઈ શકો છો આ, કારણ કે સિકોતરમાં ધારા કામ કરે છે મિત્રો. તમારા દિલથી તમે મનો મનોકામના માંગો તે અવશ્ય પૂરી થઈ જશે. એકદમ માંગીને તમે જોઈ લો. અને મિત્રો આ લોકેશન છે હાલની અંદર મિત્રો. તમારે આવવું હોય તો કોમેન્ટમાં મને કહેજો, હું તમને લોકેશન.